ઊભી રહી જા.
ઊભી રહી જા. તો આવી ગયા છે અમે વિક્ટોરિયા પાર્કમાં.
Happy rose day.
Core આયો કોર.
હે ગાઈઝ, આ સરગવો છે, તમારે સરગવાની કઢી બનાવી હોય તો લઈ જજો. સારું કયું હે?
આપણા ગામનો પ્રશ્ન એક આવ્યો હતો.
કેવું બન્યું એમાં? હે હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે સવારના થઈ ગયા છે 10 વાગે. આપણે જો ઘરનું કામ ચાલે છે, તમે જોઈ શકો છો ગાઈઝ.
પોતા ચાલે છે.
હજી પોતા મરાય છે અને ઘરનું કામ હજી ચાલુ છે. અને હું જો અત્યારે નીચે કામ કરતી હતી, એમાંથી જોવા મળે આપણે ઘરની વાડીના, વાડી તો ન કહી શકાય, વાડી વાડી ને ગાઈઝ, મેં વાડી કીધું ને એમાં એને હસવું આવી ગયું. એ મનીષા, મોટર ચાલુ થયો, ભરાઈ ગયું પાણી. તો વાડી તો ન કહી શકાય, પણ આપણે જે જમરૂખડી છે, ઘરની જમરૂખડી, એમાં જ આ ત્રણ જમરૂખા જે પાક્યા હતા, તો હું લઈને આવી છું ચડીને ઉપર. આ હજી પોતા મારે છે, મનીષા નીચે હજી કામ કરે છે, એ કપડાં ધોવે છે. તો આપણે આજે બ્લોગની શરૂઆત એટલા માટે કરી છે.
થઈ ગયો હશે બેન.
ઓહો, આમાં તો કેટલું બધું કચરો છે કેમેરામાં, તો હું દેખાતી નહીં હોય, દેખાવ છું?
પ્રકાશ આવે છે.
એવું છે? કાંઈ નહીં ગાઈઝ, એટલે હું કેમેરા પેલા સાફ કરી નાખું. કેમ મૂક્યું? હે બોલે, મેં ક્યાર એની વાટે છે. એ મેં બોલું જમરૂક છે ને, એનું જો મેં મસ્ત બનાવ્યું આજે, ઓલું મસાલા કરીને. ઓલા જમરૂક આમાં ખાઈ ગઈ તો આસુ બોલ, કેટલું ખાઈ ગઈ?
બે બાઈક.
અમે ક્યારના હું વનતા વાટે છીએ, નીચે કામ કરતી હતી ને તો મેં બનાવીને મૂકી દીધું. મેં કીધું એમ બનાવું અને આવે ને પછી ખવાય એમ. તા કૂતરી પહેલાં જ ખાઈ લે, અમારે વાટે ને અમે ક્યારના ગયા છે, અમે એની વાટે છીએ કે આવે ને પછી અમે ખાવી એમ. મેં આ મસ્ત બનાવ્યું હતું મસાલા જમરૂખ, એમાં બધા મસાલા કર્યા છે. ખાઈ ગઈ છે હો કેટલા. મેં આટલું મત બનાવ્યું હો મનીષા, ચાલશે બનાવ્યું.
ખાલી બે પીસ જ ખાધા અંદરથી.
અને એ આવીને કેવી ખાવા માંડી,
આમ બે પીસ જ ખાધા હતા ખાલી.
પૂછ્યું નહીં હો અમને. આવીને અમે એની વાટે છીએ ક્યારના, મેં કીધું આવે ને પછી ખાવી, આવે ને પછી ખાવી.
મને લાગ્યું તમે લોકોએ ખાઈ લીધું મને એવું.
મેં તો જો તમારે ગાઈસ, તમારે ફ્રૂટનું ગણ ન લેવું હોય ને એમના ટેસ્ટ માટે ખાવું હોય ને તો આ રીતે ખાઈ શકો. શું કેવું?
આ બહુ સ્પાઈસી છે.
સ્પાઈસી છે ને આમાં આ કાંઈ ગણ ન કરે આપણને ફ્રૂટ.
આવું કઈ ખાવાનું ન હોય.
વંટાને આવું બધું ન ભાવે, પણ હવે એને મસાલા ન ભાવે, એમ ના ભાવે.
હા,
આને બે બ્લેક બ્લેક પહેર્યા છે ને મેં ગ્રીન પહેર્યું છે, ગ્રીન.
સાચી વાત છે. હા, હું સારું લાગે.
ભલે તો તું ન ખાતી, અમને બેન ખાવા દે.
તીખું તીખું લાગે છે આને.
તીખું જ લાગે, આ મસાલાવાળા છે. જો ગાઈઝ,
આ તીખું ભરીને
નથી ભાવતું?
કમસે કમ કેમેરાની સામે તો તારીફ કર.
ભાવેશ મસ્ત છે હો, ટેસ્ટી.
બહુ હું ટેસ્ટ છે આનો.
લાજવાબ.
કઈ નહીં ગાઈસ, ટેસ્ટી જ છે પણ ભાવે ને ભાવે. એમાં આવશે વનિતાને કાંઈ પણ વસ્તુ મસાલાવાળી ન ભાવે, એને બધા ફ્રૂટ એમનામ જ ભાવે. અને અમને મને ને મનસાને એ રીતે મસાલા નાખીને ભાવે. કેમ છે?
આજ જો કેવી રીતે તારી ડાયટિંગ ચાલે છે તો.
ડાયટિંગમાં આવું બધું હાલ્યા કરે કેમ છે? આવો.
આ ખોયા ફ્રૂટ છે.
બસ કે છે હું જાડી કેમ થઈ ગઈ એમ.
ના, એને હાલે આવું બધું કામ છે. મને લારે નથી લઈ ગયો.
આપણને કોકે ઇન્વિટેશન આપ્યું છે મેરેજનું, જવું છે આજ?
એવું છે? ના.
હા, ક્યાં Bhavnagar માં? હાલ જાય.
તો એક્ઝામ છે, એક્ઝામ આજે ગાઈઝ, આને એક્ઝામ છે આજે, તો એક્ઝામ દેવા જવાનું છે ને જો આમથી આમ આટા મારે છે, કાંઈ વાંચ્યું નથી વાંચવા આજે ને એમના એક્ઝામ દેવા જાય છે.
બિન બોલાય મહેમાન.
હા, પણ ઊભી જ છે ને ચાલુ.
લોટ બાંધવાનો છે, કેવું ઓર્ડર કર્યું?
એ અમારા કામની વસ્તુ છે. ઓડાડી દીધું, ઢીંગો હોઈ ગયો તમારો? તો તમારે જમણવારમાં જમવા જવાનું છે? હે, તો રૂમાલ કેમ ખોશો કેડે? હે, આમ હાડી તો દેખાડ, આમ મનસાને હાડી દેખાડ તો.
મને હાડી દેખાય ને?
હાડી પહેરી છે તો દેખાડ.
દેખાડતો મેં ઓર્ડર દીધા, પીને ફીટ દીધી.
પિન ભીડી છે તે એ બાતતી હતી મને કે પિન ભીડ દે ને, પિન ભીડ દે ને.
લે તારો ફોટો પાડું.
ક્યાં પિન ભીડી?
મહિમા, તાર ફોટો પાડું, ઊભી રહી જા.
ઊભી રહી જા.
તો તું લઈ આવી આમ બિચારો હૂતો તો એની જગ્યાએ ક્યાંય લઈને આવી.
બસ હવે અહીંયા જગ્યા જ છે.
હા,
એક મિનિટ ખાઉં.
એક મિનિટ ખાવ.
ચાલ હવે ફોટો પાડું. દૂર વહી જા, દૂર જા.
કાંઈ નહીં ગાઈસ, જો આપણે જમવા બેસી ગયા છીએ. ગુવાર બટેટાનું શાક, મરચાં તળ્યા છે અને શેરો જો આટલો જ છે. ઓલો જૂનો પડ્યો હતો ને ગાઈઝ, એ અમે થોડુંક દૂધ ને એવું નાખીને ખાંડ ને એવું નાખીને ગરમ કર્યો છે જ, કારણ કે એ થોડોક મોળો લાગતો હતો એટલે. હા, તો એનો ઉપયોગ આપણે લઈ લીધો. તમે થોડાક ઝાંખા ઝાંખા દેખાવ છો.
બહુ ટેસ્ટી બની ગયો.
હવે હરખા દેખાણા બોલ. જો ગુવારનું શાક બની ગયું છે, બટેટાનું. હવે સારા દેખાણા. અને આ શીરો ખાવા માંડ્યું છે. પેલા ખાઈ લઈ પછી મળીએ આપણે.
કેવો ગળ્યો છે.
તૈયાર થવાનું, બહાર જવાનું છે એટલે.
તો આ લોકો જાય છે ફરવા મને મૂકીને, તમે જોઈ શકો છો.
થઈ ગયા છે. એમાં ફરવા જવાની રિયલમાં મનીષા. ના, સાચે ફરવા જાય. બહુ તડકો છે, આ તડકાનું છે આ બધું.
અય એ બધું ઠીક છે, ફરવા જજો એનો વાંધો નહીં, પણ મને મૂકીને તે પાણીપુરી ખાવા નહીં જતા.
વિઝાને ફેરી તડકો. પાણીપુરી ખાઈ લેવાની છે એમ બધું થાશે પૂરી. ઓકે ઓકે, કાંઈ નહીં ગાઈસ.
હું ઓકે. તમે જોઈ શકો છો પાછળ વનિતા શૂઝ સાફ કરે છે.
જરા થવા મળ્યા. આ બધી છોકરી દુપટ્ટા કેમ બાંધતી હોય છે એમ થાય.
હા, મોઢે
મને જાય દુપટ્ટો લીધો.
એક્ઝામ જેની એક્ઝામ છે ને દેખાડો ગાઈઝ. કાંઈ નહીં ગાઈઝ, એક્ઝામ દેવા જાય છે અને આજે ગાડી મેં સવારની હાંકી નથી એટલે ગાડીને ગાભો મારવાનો બાકી છે. અને આ જો તૈયાર થઈને કાળી કાળી લાગે છે હાવ.
કાળી હું નથી, હોય જ નહીં.
કાંઈ નહીં ગાઈઝ, જો આ મારા નંબરના ચશ્મા છે, તમને ખબર ન હોય તો કહી દઉં ગાઈઝ. ને ગાડીને જલ્દી ગાભો કાપી ગાભો મારીને જલ્દી નીકળી જઈએ અમે.
બધાના ગાભા કાઢી નાખશીશ એમ એમ કેવા જતી હતી.
હા હા, લે કેમેરો પકડાલા, જલ્દી જલ્દી ગાડી કાઢીને નીકળીએ આપણે નીચે.
મારા હાથ આવી ગયો.
તારું રિપોર્ટિંગનો ટાઈમ તારે મોડો થશે, અમારે કાંઈ વાંધો નહીં, અમારે રખડવાનું જ છે.
તો પરી કંટાળી ગઈ છે, બેઠી દે.
તો મનીષાને તો બપોરે આવવામાં એક્ઝામ છે. મનીષા
અહીંયા એક્ઝામ છે. હાર્દક લખ્યું છે, હાર્દક એ અસલમાં હાર્દિક છે,
હાર્દિક, હાર્દિક કોમ્પ્લેક્સ, પણ એવું કાંઈ લખ્યું જ દેખાતું નથી, ખાલી હાર્દિક દેખાય છે, હાર્દિક.
ખાલી હાર્દક જ દેખાય છે. જો હાર્દિક કોમ્પ્લેક્સ.
તો અમે કંટાળી ગયા છે, હવે ક્યાંક જઈએ ફ્રેશ થવા. કા
હા, તો આવી ગયા છે અમે વિક્ટોરિયા પાર્કમાં.
મનીષાને
મનીષાને મૂકીને ફરવા નીકળી પડ્યા છે.
એને એક્ઝામ દેવાની છે, અમારે બેને ફરવાનું છે. 2 કલાક એક ટાઈમ તો કાઢવો ને એમ.
તો સાચી વાત છે, ક્યાં ફરીએ?
તો એમાં શું છે કે હવે મૂવી જોવા જઈએ તો ટાઈમે પાછા ન આવીએ કે એમ.
સાચી વાત છે.
તો મૂવી જોવાના હું ને રાહુલ કાલે તો ગયા હતા અને અમે બી થોડાક દિવસ પહેલા ગયા હતા.
હા
અને અમને તો એટલો બધો અમને મૂવી જોવા બહુ ગમતા નથી એમ. સારા હોય તો આમ રોમેન્ટિક ટાઈપ ને એવા બધા, હા એવા હોય. અમારી ટાઈપના બહુ ફાઇટિંગ ફાઇટિંગ વાળા અમને મૂવી ન ગમે એમ.
હા
હોલીવુડ મૂવી એટલા બધા ઇન્ટરેસ્ટ આ લોકોને તો હાવ ન ગમે, મને તો થોડું થોડું ગમે એમ.
હા, અમને ન ગમે હો હોલીવુડ.
આ લોકો એટલા બધા કોઈ ઓળખતા ન હોય, નામ ન આવડતા હોય બધાને.
હા, આપણે બોલીવુડ જ સુધી રહેવાનું, હોલીવુડમાં નહીં જવાનું.
મને તો ગમે થોડું થોડું. હા હા, એટલે મને છે ને આ લોકોને ગમતા ને એવા મૂવી જોવા જઈએ એમ, એટલે જેથી મને ડિફિકલ્ટી ન પડે.
સાચી વાત છે.
Happy rose day. કાંઈ નહીં ગાઈઝ, અહીંથી જો રોજડા ગયા અંદર વહી ગયા, હાફી જવાય છે કાં આમ. અમને એવું આમ એવું લાગતું હતું તડકો લાગશે તડકો લાગશે, પણ એટલો બધો તડકો નથી, સારું જ છે. આમ છાયા જેવું જ છે ને આમ આવું ઠંડુ વાતાવરણ આવું આવે ને તો ઠંડુ વાતાવરણ લાગે, આમ છાયા જેવું આવે ને તો આમ.
અહીંયા છે
ઓલા આંટી જો વોક કરે છે.
આપણી પાછળ હતા તો આગળ થઈ ગયા.
હા, એ આંટી ગાઈઝ અમારી પાછળ હતા, પણ એ રોજ ચાલો મજા.
અહીંયા છે બેસવા જેવું, જો ખરી અહીંયા બેસવા જેવું.
હા, જો અમને બેસવાનું મળી ગયું છે ગાઈઝ ફાઇનલી,
હાઈશ,
તો બેઠશું અમે.
મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે અહીંયા.
હે સારી દેખાશે આજ.
હે, thank you.
હા
અહીંયા કોણ ગાડી ચલાવે?
ચલો, કાંઈ નહીં ગાઈઝ, અમે ક્યાર ના અહીંયા બેઠા છીએ એકની એક જગ્યાએ. બધા પાર્કમાં અહીંયા આવે ને તો બધા ફરે બેહે, પણ અમે શું કર્યું મનસી આપણે વનતા શું કર્યું આપણે?
રીલ.
કાંઈ નહીં ગાઈઝ, અમે આવ્યા અહીંયા અને રીલ્સ બનાવી, બસ ફોટા પાડ્યા અને બધું જોયું, બસ એક ના એક પોઝિશનમાં ક્યારના બેઠા છીએ. પણ એમાં એવું છે કે હવે છે ને મારા ફોનમાં ચાર્જિંગ છે ને 10% જ છે, એટલે હવે આપણે શું કરશું, હવે ફરશું બધું.
હા, હવે કરવું પડે.
હવે બધું પતી ગયું, મારે ચશ્મા પહેર લઉં, ચાલો.
હવે ફરશું એવું છે. હા હા, ચાર્જિંગ પતી ગયું છે એવું છે. જોયું ગાઈઝ, ખાડો,
ભૂવા પડી ગયા,
ભૂવા પડ્યા છે, ભૂવા પડી ગયા છે એમાં પણ ભૂવો પડી ગયો છે એવું છે.
ભૂવા પડી ગયા.
અહીંયા ભૂવો પડી ગયો છે ગાઈઝ. પણ વિકટોરીયા પાર્ક છે ને હકીકતમાં છે ને જોવાની મસ્ત પ્રકૃતિ વાળી જગ્યા છે, નજારો લેવાની નેચર વાળી જગ્યા છે,
નેચર, જે નેચર લવર હોય તે આવી જાઓ.
નેચર વાળી જગ્યા છે.
આજે તો વોક માટે આવી, વોક.
બહુ એટલે બહુ મસ્ત છે જગ્યા. ભાવનગરની સરસ ચાલવા માટેની જગ્યા છે. કાંઈ હું છે ને વિડીયો ઉતારું છું પણ મને નથી ખબર હું શું ઉતારું, કારણ કે બ્રાઇટનેસ મેં છે ને ગાઈઝ હાવ એટલે હાવ બંધ કરી દીધી છે. આપણા ફોનમાં ચાર્જિંગ છે જ નહીં.
એમને એમ તો
પણ નજારો બહુ મસ્ત છે, ચાર્જિંગ ભલે ન હોય.
અરે હું જો તળાવ, તળાવ નહીં
શું છે નથી જોયું? હે વાવ, મજા હી મજા.
વાવ નહીં, વાવ નહીં, તળાવ છે.
તળાવ વાવ નહીં, તાર બાપ તળાવ એમ જોક થા.
જો હા,
હા તો કાંઈ નહીં ગાઈઝ, મસ્ત છે નજારો.
આ તો અહીંયા ઉતરો.
આપણે નજારાના મજા લઈ રહ્યા છીએ અને મનીષાબેન પેપર દઈ રહ્યા છીએ. આ તો શાયરી બની ગઈ. કાંઈ નહીં ગાઈઝ, મનીષા કંઈક બોલતી હોય ને તો બે વર્ષે ખરખર એમ કે લે આ તો પોયમ બની ગઈ, આ તો શાયરી બની ગઈ એમ.
અરે અહીંયા મને એવું લાગે છે કે અહીંયા ન્યુ બન્યું હોય એવું લાગે છે.
શાયરી બનાવતી હોય. ના ભે, આ તું તે જૂનું છે.
આ નહોતું, આ હતું.
આ હા ના ના, આ એક થોડુંક નવું બન્યું છે થોડાક વર્ષો પહેલા, પણ આ તળાવ તો જૂનું જ છે, હતું જ તે આ બધું. હો બેન,
મસ્ત સનસાઇન પોઈન્ટ.
સનસેટ મસ્ત છે જો.
અહીંયા મારું પર પ્રકાશ પડી જો.
હા લે ભાઈ, હા મેં જોયું જ નતું કોઈ દી. તારે પર પ્રકાશ પડે, તારી પર પ્રકાશ પડે મને ખબર જ નથી.
છતાં આમ જો આમ હરખો બતકો દેખાય, બતકો દેખાય આમ જો.
ક્યાં છે બતક ને ઢેલ ને? આ છે ઢેલ, આ બાજુ હશે બતક. અરે મને ખબર નથી, તું દેખાતી નથી ફોનમાં. મારી બ્રાઇટ લાઇટ છે ને સાવ બંધ છે ગાઈઝ.
કઈ બી ન દેખાય.
સો તમે સમજી જાજો અમે કેમ વિડીયો શૂટ કરી રહ્યા છીએ.
આ કાતરી છે કે શું? પાયલી મતલબ કાતરા આવતા.
હા બધું જ છે અહીંયા.
હા, આ કાતરી છે, મારા ઉપર છે. કોર આયો, કોર.
હે
જો અમારા ઘરે હતી પેલા,
સરસ છે. હા હો ગાઈઝ, અમારા ઘરે બધું જ હતું, કારણ કે અમે વાડીમાં ઘર હતું અમારું, હે ને ખોટી.
પણ ખબર ન પડી જાય કાતરી નો કોર.
હા આવું હતું, આવું એક ઝાડવું હતું. હા અને બીજું એક મસ્ત ઝાડવું હતું.
બહુ કાતરા આવતા લાલ લાલ
શું હતું ખબર? કડવો લીમડો. હું હતું મને વનતા તમારા ઘરે?
કાતરી.
બીજો
લીમડો, લીંબોડી પણ આમ બહુ ખાતા. ઓ
કે તો ખરી ને કયો લીમડો હતો?
મીઠો લીમડો,
કાળો લીમડા, કાળા લીમડા હતા.
એમાં લીંબોડી મસ્ત આવે.
ક્યાં પસંદ આને લગે?
છોટે બચ્ચે પસંદ આને લગે.
હે કઈ નહીં, જો સામે એક નાનું છોકરું છે ને એ જાય છે, તો કેટલું ક્યુટ, એટલે બહુ એટલે બહુ ક્યુટ હતું જાવડો. તો મને
પરી
વનિતા એમ કહેતી હતી,
જોતે જોતે વહી ગયો.
વનિતા એમ કહેતી હતી કે ઘડી કાંઈ છે કે થોડીક વાર માટે કે રોકાઈ જાય ને તો કે આપણે રમાડવા જાવી એમ. હવે હમણાં અહીંયાથી ગયા ને ત્યારે તે મસ્ત ક્યુટ ક્યુટ એવું આમ બાબલું રમતું હતું ને. જોઈને મમ્મી અત્યારે તેડી લીધું છે અને આને રમાડવું હતું એને.
મસ્ત હતો હો, મસ્ત ક્યુટ, મસ્ત બહુ મસ્ત.
કા આપણે સ્વરૂપે ક્યુટ જ હતો ગાઈઝ, અમારો સ્વરૂપ તો નાનો હતો ને ત્યારે બહુ ક્યુટ હતો.
હા, એને જેવો જ હતો.
હા, પણ હવે તો મોટો થઈ ગયો છે ને તો બહુ હવે આપણે એ આપણને રમાડે કા તા રાશિ થઈ ગયો છે ને અમને અમે એને રમાડવાની જગ્યાએ એ અમને રમાડે ત્યારે તો એવું છે.
બહુ આળસી થઈ ગયો છે. એ અમને રમાડતો હોય. હા, સાચી વાત છે.
તો ગાઈઝ આ સરગવો છે, તમારે સરગવાની કઢી બનાવી હોય તો લઈ જજો.
લઈ લે ને આપણે સ્વરૂપ.
આપણે બનાવી છે કઢી? ના ના, આપણે નથી બનાવી ગાઈઝ, લોકોને બનાવી છે. ગાઈઝ તમે કઢી બનાવવા માટે સરગવો અહીંથી લઈ જાજો, અમે તો સરગવાની કઢી ખાતા નથી.
એવું નહીં, તારે દાંતણ માટે લેવું છે, કણજી છે.
હા કણજીર ને? ના ના, હું તો બ્રશ જ નથી કરતી ને ગાઈઝ, તો આપણે હું દાંતન લઈને કામ, આપણે રોજ એમનામ ચા પીવાનું હોય. ખોટો ખોટો ગાવ છે ગાઈઝ, બ્રશ કરું છું આમ મારા દાંત અમથા એમના પીવા છે, હું બહુ વ્યવસ્થિત કરતી નથી ને એટલે. કા
એવું બધું ન કહેવાય.
કેવા દે ને આપણે ગાઈઝ લોકો આપણી ફેમિલી જ છે ને, તો ફેમિલીને બધી ખબર હોવી જ જોઈએ ને. શું કેવું ગાઈઝ? અને આ જો મનીષાનું ફ્રેન્ડ,
આ મનીષા મળી હતી, મનીષા મળી હતી
તો મનીષા પેપર દેવા ગઈ છે. હો મનીષા મળી હતી તને? ના પાડે છે.
તને કહું નહીં, નથી મળી. હા હા, કઈ નહીં.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એમને કહીને ગઈ છે, તને કઈ ન ગઈ હોય તો કાંઈ નહીં. ફ્રેન્ડ ઉપર પણ ઉડી રહ્યા છે, પણ મારા હાથમાં બોટલ છે ને તો ગાઈઝ હું તમને ઝૂમ કરીને બતાવી નહીં શકું.
મારો અક્ષર દોરે આમ વી પક્ષી હો તો.
હે હા, વાહ ભાઈ, હા ભાઈ,
હા ભાઈ,
છે ને મોર, મોર અંદર મને એમ દેખાતું ને ફોનમાં.
દેખાયા તને? આ છે
ગાઈઝ આ છીએ અમે અને અમારી જેવા નવરા બીજા બધી બાજુ નવરા નવરા બેઠા છે.
પણ મસ્ત છે બેસવાનું. ફટાકડા ફૂટે છે, મસ્ત વાગે છે હો. પરી તાર જવું છે?
તો હાલ જતા રહ્યો આપણે, હાલ જતા રહે એમ જતા રહી ગઈ થાય. લગન છે તો ડિસ્કો ઘડી જતા કરવા જતા રહે, આપણે થારા લાગીશ ને એમ થાય છે આપણને કોઈ ના નહીં પાડે, ઘડીક ડિસ્કો કરીને વહી આવશે અને મનસાન વાર લાગે જમીન બી આવે.
જઈએ હાલ, વાંધો નહીં, કોઈ કહેશે નહીં કઈ. તો મનીષા આવી ગઈ છે.
વાંચ્યા વગર એ હારું ગયું.
સારું કયું હે,
આપણા ગામનો પ્રશ્ન એક આવ્યો હતો,
આપણા ગામનો પ્રશ્ન.
એવું છે.
ઓલા પક્ષીઓ વાળો કયો ગામનો?
તો મનીષા આવી ગઈ છે. તો હવે અહીંયા અવાજ બહુ આવે છે, કઈ સંભળાતું નથી,
હા કઈ નહીં, ઘરે જઈને વાત કરીએ આપણે. એનું પેપર બહુ સારું ગયું જોયું.
ખોટું બોલે છે ગાઈસ.
સાચું કહું છું, મસ્ત હતું. ગણિતના પ્રશ્ન જવા દીધા, બાકી બધું
જો વાતો કરવા મળી છે. તો હવે ચાલુ બાઈકે પણ કેટલું બધું કહેશે, આવું હતું તેવું હતું.
સાચું કહું છું.
વચ્ચે બેસે એટલે એને વાતો ચાલુ થઈ જશે બધી, કઈ ઘરે પહોંચવીને ત્યાં આવશે. ફાઇનલી ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ. પેપર દઈને મનીષાને પેપર પૂરું થઈ ગયું છે અને મહિમાને પેપર ચાલુ થઈ ગયું છે. કાં મહિમા, પેપર છે ને?
મેમ, એમાં તું ટ્યુશનમાં આ જ એકડો લખો છો ને? ચાલો.
ગુજરાતીનો હજી અમે આવ્યા જ છીએ હો ગાઈઝ. આવ્યા ભેગી બહાર ને ઊભા ઊભા ભાવે ગઈ ને તો હારો આવી અંદર તરત.
હાલે. ઘૂંટવા મીના ને આનું ઉપર ઘૂંટવાનું આવડે છે?
આવીને થોડા શીખવા માંડે. 8 વાગી ગયા છે, દિયાબત્તીને એવું બધું બાકી છે. અને આ બધું તો શાકભાજી રસ્તામાં છે ને લેતા આવ્યા થોડુંક, કારણ કે શાકભાજી બધું ખૂટી ગયું હતું એટલે રસ્તામાંથી આવતું બધું લેતા આવ્યા, નક્કી કર્યું જો બનાવ.
મથુરામાં મને નહીં પાતે.
મને મારું ગોકુળ યાદ બહુ આવે.
એમાં તે આપણા ગામનો પ્રશ્ન પૂછ્યો તો.
તને આમ એટલું ગર્વ થતું હશે ને, મારું ગામ, મારું ગામ.
હા, મારા ગામ. પણ એમાં બે ઓપ્શન આપતા હતા, વેળાવદર.
તો પરી મુઠિયાનો વઘાર કરી રહી છે. જો આ એ ગાંડી ગાંડીબાઈ આ બાજુ આવતી રહે. અને એક બાજુ મારી ચાય થાય છે જે મેં બનાવી છે. અને પરી, આ તારું બળી જશે તેલ.
ના પડે, ના પડે કા? એ રૂપનો છે
ઊભી રે, ઊભી રે.
રૂપનો છે કટકા.
અલીને આવા દો, અલીને આવા દો એમ.
તોફાન નો ગમે એને, તોફાન તો બહુ ગમે એને.
બહુ ગમે, હા. જલ્દી આવ.
તો ઢોકળાની તૈયાર છે બધું, ઢોકળા અને ચા બંને તૈયાર છે.
મેં દૂધ મૂક્યું છે ગરમ. તમે લોકો કાળા આવો છો.
કાળા આવો છો.
કેવું બન્યું મેમા? હે, જો બે રિવ્યુ અમારી પાસે આવી ગયા છે અને દૂધીના મુઠિયા થઈ ગયા છે તૈયાર. અને આ જો ખાવા બે છે.
10માંથી.
કેટલા માર્ક? 10માં 10. તારે કેટલા આપવાના? 10માંથી? 10માંથી 10 માર્ક મળી ગયા છે. હાલો, તો એ લોકોએ ચા બનાવી છે. અને મારે ગાઈઝ, મેં આજ વનિતાએ મને આજ મને અનર ચડાવી દીધા, નહીં તો હું છે ને છાશ પી લઉં કે કોરું દૂધ પી લઉં, પણ મેં મારા માટે આજે ગરમ દૂધ બનાવ્યું છે, જે ઓલું ખાંડવાળું છે. એ થોડું ખાંડવાળું દૂધ પીશે, દૂધ મુઠિયા હારે મજા આવશે એટલે.